જોયા. તેમાં વાપરેલી લાદીઓ જુદા જુદા રંગ અને જુદી જુદી ભાતની હતી. તેમણે આ મુજબ જોયું. ત્યારબાદ તેઓએ ઘરે જઈને દોરડા પર લટકતી તેમની માતાની સાડી જોઈ. તેમાં પણ જુદા જુદા રંગની સુંદર ભાત હતી. હવે સાંજે તેઓ બગીચામાં રમી રહી હતી. તેમણે દિવાલ પર લોખંડની જાળી જોઈ. જાળી સામે જોઈને બિન્નીએ કહ્યું, આપણા ઘરની બારીમાં આવી જ જાળીઓથી જુદા જ પ્રકારની પેટર્ન બની છે. આમ આપણે આવી ઘણી બધી પેટર્ન આપણી આજુબાજુ લાદી પર, કપડા પર, શેતરંજી પર જોઈએ છીએ. ભોલું બિન્નીની માતાની શાલનો એક ભાગ ખાઈ ગયો. તો હવે અહીં આપેલું ચિત્ર જુઓ અને એ જ પેટર્નનો કયો ટુકડો સાડી સાથે બંધ બેસતો આવે છે તે શોધવામાં બિન્નીને મદદ કરો. જુઓ, સાડીમાં નાના નાના ચાર ચોરસ ભેગા કરીને એક પેટર્ન બનાવી છે, જે આખી સાડીમાં છે. તો હવે આપેલા ટુકડાઓમાંથી કયા ટુકડામાં ચાર ચોરસ ભેગા કરી એક ચોરસ બને છે તે શોધીએ. આમ આ ચારેય પેટર્નમાંથી આ ટુકડો સાડી સાથે બંધ બેસતો આવે છે. માધવ દરવાજા પર આ ડિઝાઇનનો ઉપયોગ કરીને પેટર્ન બનાવવા ઈચ્છે છે. તો અનુમાન કરો કે આપેલ પેટર્નમાંથી કઈ પેટર્ન આનાથી બનાવી શકાય નહીં. જુઓ, અહીં કુલ પાંચ પેટર્ન આપેલી છે, પરંતુ આ પ્રકારની ત્રણ પેટર્ન જે અલગ ડિઝાઇનથી બનાવેલ છે તે બનાવી શકાય નહીં.
અહીં આ પ્રથમ પેટર્ન ડિઝાઇન આ રીતે જોડે જોડે મૂકીને મળે છે અને બીજી પેટર્ન આ પ્રમાણે ચાર બાજુ ડિઝાઇન ગોઠવીને મળે છે.
સંખ્યાની પેટર્ન. અહીં આપણને સંખ્યાની કેટલીક પેટર્ન આપેલી છે.
દરેક પેટર્નની ખાલી જગ્યામાં યોગ્ય સંખ્યા પૂરો. જુઓ, પહેલી પેટર્નમાં એક, ત્રણ, પાંચ, સાત અને ખાલી જગ્યા આપેલ છે, એટલે કે એક પછી આવતી સંખ્યા બે લખી નથી, ત્રણ પછી આવતી સંખ્યા ચાર લખી નથી, પાંચ પછી આવતી સંખ્યા છ લખી નથી. માટે આપણે સાત પછી આવતી સંખ્યા આઠ ન લખતા નવ લખીશું. બીજી પેટર્નમાં વીસ, ત્રીસ, ચાળીસ, પચાસ, સાઠ, સિત્તેર અને ખાલી જગ્યા આપેલ છે. અહીં બે સંખ્યાઓ વચ્ચે દસ દસનો તફાવત છે. આથી છેલ્લા ખાલી જગ્યામાં સિત્તેર પછી એંશી લખીશું. ત્રીજી પેટર્નમાં ચોવીસ પછી સત્યાવીસ, ત્રીસ, તેત્રીસ, છત્રીસ અને ખાલી જગ્યા આપેલ છે. તો ચોવીસમાં ત્રણ ઉમેરતા મળે સત્યાવીસ, તેમાં ત્રણ ઉમેરતા મળે ત્રીસ. આમ ત્રણ ત્રણ ઉમેરતા આગળની સંખ્યાઓ મળે છે. આથી છત્રીસમાં ત્રણ ઉમેરતા ઓગણચાલીસ મળે. ચોથી પેટર્નમાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ખાલી જગ્યા, ચાલીસ, ખાલી જગ્યા, પચાસ અને ખાલી જગ્યા આપેલ છે. જુઓ, અહીં પાંચ પાંચના સંખ્યાઓના કૂદકા છે. આથી ત્રીસમાં પાંચ ઉમેરતા પાંત્રીસ ખાલી જગ્યામાં આવશે. ચાલીસ પછીની ખાલી જગ્યામાં પિસ્તાળીસ અને પચાસ પછીની ખાલી જગ્યામાં પંચાવન આવશે. ઉદાહરણ, ટીટુ દેડકો બે સંખ્યા કૂદીને ત્રીજી સંખ્યાએ પહોંચે છે. તો હવે ટીટુ ક્યાં જશે? તે સંખ્યા પર ગોળ કરો. ટીટુ એક અને બે છોડીને ત્રણ પર કૂદે છે. ત્યાંથી ચાર અને પાંચ છોડીને છ પર કૂદે છે. ત્યાં ગોળ કરેલ છે. તો છ પછી સાત અને આઠ કૂદીને નવ પર પહોંચે, ત્યાં ગોળ કરીશું. પછી દસ અને અગિયાર કૂદીને બાર પર પહોંચે તો ત્યાં ગોળ કરીશું. આમ આ રીતે બે સંખ્યાઓ કૂદતા આગળ મળે પંદર, અઢાર, એકવીસ અને ચોવીસ, જ્યાં આપણે ગોળ કરતા રહીશું.
ઉદાહરણ, ટીટુ કૂદે છે અને દરેક દસમા પથ્થર ઉપર પહોંચે છે. તો આપેલ પથ્થર પર સાચી સંખ્યા લખો. જુઓ, અહીં અઠ્યાવીસ અને આડત્રીસ આપેલ છે. અઠ્યાવીસ પહેલાંની સંખ્યા શોધવાની છે. તો અઠ્યાવીસ પહેલાં શું આવશે? અઠ્યાવીસ પહેલાં અઢાર આવે. હવે આડત્રીસ પછીની સંખ્યાઓ શોધીએ. આડત્રીસ પછી દસમી સંખ્યા અડતાળીસ, પછી અઠ્ઠાવન, અડસઠ અને ઇઠ્યોતેર.